યુક્રેન થી એમબીબીએસ પૂર્ણ કરી વિદ્યાર્થી સુરત આવ્યો ડમ્પરે ટક્કર મારી કચડી નાખતા મોત ભાઈએ કહ્યું અમારા પર આગ ફાટ્યું સુરત શહેરમાં ડંપર ચાલક ઉપરી ફામ બન્યા છે અને નો આઇટલી સમયે શહેરમાં માથેલા સાણની જેમ નીકળી રહ્યા છે આવો જે કિસ્સું ફેઠોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો જેમાં યુક્રેન થી એમબીબીએસ પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડંપર ચાલકે એડફેટી લઈ કચડી નાખતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું આગ સમગ્ર ઘટના ના સીસીટીવી સામે આવ્યા છે બીજી તરફ પોલીસે ટ્રક ચાલકને ને અટકાયત કરી ગુનો નોંધ્યો છે જ્યારે વિદ્યાર્થીના ભાઈએ જણાવ્યું હતું કે ભાઈ અમારા પર આપ છે મૃતક પિતા નિવૃત્ત જીવન વિતાવે છે મળતી માહિતી મુજબ મૂળ જુનાગઢ ના વતની અને હાલ પ્રકાર ગામ વિસ્તાર માં આવેલી સંત છેલારામ સોસાયટી માં જશુભાઈ પરિવાર સાથે રહે છે અને હાલ નિવૃત્ત જીવન જીવે છે

તાત્કાલિક સારવાર સારવાર માટે વિવેક ખાનગી હોસ્પિટલ માં લઈ ગયા હતા જ્યાં તેનું ગંભીર ઈજાને પગલે ટૂંકી સારવાર માં મોત થયું હતું વિવેક લાઇબ્રેરી થી પરત આવી રહ્યો હતો અને મૃતક વિવેક ના ભાઈ તુષારે જણાવ્યું હતું કે મારો ભાઈ થોડા દિવસ પહેલા જ યુક્રેન થી એમબીબીએસ નો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો હવે તે આગળ ની તૈયારી કરી રહ્યો હતો દરમિયાન ગત શુક્રવારે લાઇબ્રેરી થી પરત આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં જ આ બનાવ બની ગયો હતો અમારા પર તો આગ તૂટી પડ્યું છે વિવેક ના મોત ના પગલે પરિવારમાં શોક નો ભારે વાહનો બેફામ દોડી રહ્યા છે સિંગણપુર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી અટકાયત કરી હતી કે શહેર માં દિવસે ને દિવસે માર્ગ અકસ્માત ના બનાવો વધી રહ્યા છે આ માર્ગ અકસ્માત ને અકુશમાન લાવવા માટે સુરત પોલીસ કમિશનર નવા ટ્રાફિક ના નિયમો લઈને આવ્યા છે પરંતુ આ બનાવો જોતા એમ લાગી રહ્યું છે કે આ નિયમો થી

શું ટ્રક વાર વિશે અત્યારે તો અમારે કાંઈ કીધા જવું જ નથી ભાઈ અમારે આપ ફાટી ગયો ભાઈ